પીજ રોડ ઉપર આવેલી લક્ષ્મી સ્નેક્સ કંપની અને કોન્ટ્રાક્ટરના 900થી વધુ વર્કરોએ પોતાની માંગણીઓ નહીં સંતોષવાના કામ બંધ કરી દીધા અને વિરોધ દર્શાવ્યો હતો. કોન્ટ્રાક્ટર અને કંપની દ્વારા કામદારોનું શોષણ કરતા હોવાથી વર્કરોએ કંપનીની બહાર ઉગ્ર આંદોલન કર્યું. કોન્ટ્રાક્ટર દ્વારા અઠવાડિયામાં 2 દિવસ રજા કાપી લેતા હોવાના વર્કરોનો ગંભીર આક્ષેપ છે. કોન્ટ્રાક્ટર દ્વારા વર્કરો મા બેન સામું ગંદી ગાળો બોલીને નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકી આપ્યાનો ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યો છે. આંદોલનમાં વર્કરો સાથે ભારતીય મજદૂર સંઘના જિલ્લા મંત્રી પણ દોડી આવ્યા હતા.
અમારી ફરિયાદ કે જે જૂના માણસો હોય એનો પગાર વધારો, બીજી કેન્ટીન બાબત, કોઈ દવાખાનાની સેફ્ટી કંપની આલતી નથી. બીજી વાત છે, સેફ્ટી બૂટ આલવાનું કહ્યું તે પણ ના પાડે હ. ફરી કોન્ટ્રાક્ટરો ગારો મન ફાવે એમ બોલે હ, મા બૂન હમોની ગારો બોલી જાય. જો કંઈક આપણે ચોમાસાની અંદર બૂટ ના પહેરાઈએ તો ચંપલ પહેરીને આવીએ ને તો અહીં સિક્યુરિટીવાળા જ પાછા કાઢી મેલે.
સાહેબ, અત્યારે હડતાલ નથી, આ એક રજૂઆત કરવા માટે ભેગા થયા છે કામદારો. જ્યારે હડતાલ પાડીશું ત્યારે ડંકાના ચોટ પર પાડીશું સાહેબ. અત્યારે ખાલી અમારી માગણીઓ, આ લોકોની માગણીઓ છે એ મેનેજમેન્ટ સુધી પહોંચાડવા માટે આ ભેગા થયા છે કામ.